ઉપલેટા તાલુકાના નીલાખા ગામને પીજીવીસીએલના નવા સબડિવિઝન પાટણવાવમાં જોડતા ગ્રામજનોએ ઉપલેટા જીઈબી કચેરી ખાતે આક્રોશ વ્યક્ત કરી વિરોધ નોંધાવ્યો નમસ્કાર ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે જો યાદના મહત્વના સમાચાર ઉપલેટા પીજીવીસીએલ કચેરી ખાતે લોકો એકત્રિત થઈ આવેદનપત્ર આપ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલ નીલાખા ગામને હાલમાં જ પીજીવી દ્વારા નવા બનાવેલ સબડિવિઝન પાટણવાવ સાથે જોડતા સમગ્ર ગામ લોકોએ સખત વિરોધ કર્યો હતો ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે પીજી દ્વારા હાલ નવું સબડિવિઝન ઊભું કરવામાં આવ્યું છે જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોને પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે ત્યારે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા આનો સખત વિરોધ નોંધાવી ફરી ઉપલેટા ડિવિઝનમાં લેવા રજૂઆતો કરાઈ છે ત્યારે ઉપલેટા તાલુકાના નીલાખા ગામના અસંખ્ય લોકો આજરોજ ઉપલેટા વીજ કચેરી ખાતે આવી આક્રોશ વ્યક્ત કર્યો હતો આ ફેરબદલથી ગામ લોકોનો દર વખતે દસ કિલોમીટરના અંતરના બદલે હવે ત્રીસ કિલોમીટર સુધી લંબાવવું પડે છે જેના લીધે ખેડૂતો અને મજૂર વર્ગના લોકોને સમય અને પૈસા બંનેનો વેડફાટ થાય છે તો બીજી તરફ નીલાકા ગામથી પાટણવાવ જવાનું કોઈ અન્ય કામ સિવાય કે વીજ બિલ ભરવાના કામથી ખાસ આટલા કિમીના અંતરે લંબાવવું પડે ત્યારે ઉપલેટા આવું ખૂબ જ નજીક પડતું હોવાથી ખેડૂતો અને મજૂર વર્ગને પરવડે તેમ હોય અને સમય પણ જાજો પગડે નહીં માટે તમામ ગ્રામજનો આજરોજ ઉપલેટા વીજ કચેરી ખાતે એકત્રિત થઈ પીજી વીસીએલના અધિકારોને રજૂઆત કરી નિલાખા ગામને ઉપલેટા ડિવિઝનમાં રાખવા માંગ કરી હતી રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા ફરી મળીશું નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી અમારું નામ છે નીલખા ગામનો વ્યવહાર છે નીલાખા ગ્રામ પંચાયત ચાલ્યો છે અત્યારે અમે નિલાખા ગામ લોકોના થી બસો જણા નિલાખાથી અમે ગુજરાત જીબી કચેરી આવ્યા છીએ જી બી કચેરીએ જીબીવાળા લોકોએ નિલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નિલાખા ગામને ભેગું જોડાવવાની વાત જે કરી છે હવે એ અમને નિલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયતને કોઈને ખ્યાલ નહોતો બરાબર ઓલરેડી બે હજાર સત્તરથી આ પ્રોસેસ ચાલતી હતી આજે સાત વર્ષ થયા સાત વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે એટલે આજો આજ અમે ગામના દોઢસોથી બસો જણા જી બી કચેરી આવ્યા છીએ અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે ઇલાખામાં જી ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી એ તમામ વસ્તુ અમારી આવીને આવી અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણો મોકલવાના હતા અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ જીબી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય તકલીફ શું પડે તકલીફ અમારે એ છે કે અમારે અહીંયા ઉપલેટા નીલાખાથી ઉપલેટા આવવાના વીસ રૂપિયા ભાડું છે અને અહીંથી પાટણમાં જવાના પચાસ રૂપિયા થાય પચીસ કિલોમીટર અમને દૂર અંતર થાય એટલે અમારે હું એક ખેડુ છું પોતે અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે આ આખો અમારો મુદ્દો છે અમારે ખેતીવાડી અમારે એવું અમને પોહાતું નથી કારણ કે દોઢસો રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ન્યા જઈને અમારે ધક્કો ખાઈને અમારો આખો દિવસનો રોજ પાડવાનો ચારસો પાંચસો રૂપિયા મજૂરી પાડવાની એટલે અમને એક દિવસ અમને સાતસોથી આઠસો રૂપિયામાં પડે એ વસ્તુ એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો જેથી કરી અમે એટલે અહીંયા પણ જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત સોરી જી બી કચેરીથી હલશું નહીં હું ઉપલેટા તાલુકાના નીલાકા ગામથી આવું છું આજે અમે ઉપલેટા તાલુકા પીજી એસીલ કચેરી આવ્યા છીએ આવવાનું એક જ કારણ છે કે અમારા ગામમાં જે લાઇટ આવે છે એ ઉપલેટા કચેરીથી આવે છે પીડીએસી હવે એ ફેરવીને પાટણવાળી ટ્રાન્સપોર્ટ કરવામાં આવી છે જેના લીધે અમારા ગામના નાના મોટા ખેડૂતને મધ્યમ વર્ગના બધા લોકોને જાજી તકલીફ પડશે તેની રજૂઆત કરવા અમે આવેલા છે પણ એનું કંઈ નિવારણ આવ્યું નથી આજે જ હું આ ગામનું લાઇટ બિલ ભરવા આવ્યું છે ઉપલેટા તાલુકાએ તો એ એમ કહે છે કે છે તમારે લાઇટ બિલ ભરવાનું પાટણમાં અંદાજે આશરે ચાલીસથી થી પિસ્તાલીસ કિલોમીટર થાય છે તો એ પિસ્તાલીસ કિલોમીટર અમારે શું ફક્ત બિલ જ ભરવા જવાનું એની રજૂઆત કરવામાં ફીજીસિયલ કચેરી આવ્યા છે તો એનું કોઈ કાંઈ નિવારણ કે સાહેબ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો નથી હું શિડી મકવાણા નાયા વિદ્યાર ઉપલેટા ગ્રામ્ય આજે રોજ નિલાકા ગામની જે અમારા ગ્રામજનો છે અમારા ગ્રાહકો છે એ આ ગામ અત્યારે પાટણમાં જોડાય પાટણો સબડિવિઝન એવું થયેલું છે સબડિવિઝનમાં જોડાવ બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે હવે બાયફરગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ નવા લાઈન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ નવા ઇજનેર આવશે તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણ સબડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફરગેટ કન્ટેક્ટ કરીને નવું ઊભું કરેલું છે તો પાટણમાં અરે નીલાખા ગાધા અને ઈસરા આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે એમની રજૂઆત એવી છે કે ભાઈ અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે પણ એ હકીકત છે પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી પછી નવા કનેક્શન જે કાંઈ પણ અમારા થકી પીજી વિસીએલની કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે અને આ જે બાયફર્ગેશન છે એની અંદર અમે જે ક્રાઇટેરિયા મેચ કરેલા હોય પીજીવીસીએલના કે અમારા જીએનએલના કે ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક એની રેવન્યુ એનું એસેસમેન્ટ એ પ્રમાણે અમારે કાંઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાયફર્કેશન કરી શકતા હોઈએ છીએ